ધાંગધ્રાથી શ્રી રામ ભક્ત અન્નક્ષેત્ર દ્વારા વરસાદી આફતના કારણે ફસાયેલા લોકો માટે ભોજનની વ્યવસ્થા કરી માનવ સેવાનું કર્યું ઉમદા કાર્ય. ગુજરાતમાં જ્યારે કોઈ પણ કુદરતી આફત આવતી હોય, અનેક વિવિધ સેવાભાવી સંસ્થાઓ, સેવાભાવી ગ્રુપો, સામાજિક કાર્યકર, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ સહિત વહીવટીતંત્ર દ્વારા રાહત કાર્યો અને માનવ સેવાના કાર્યો કરવામાં આવતા હોય છે. છેલ્લા 4 દિવસથી સમગ્ર ગુજરાતને મેઘરાજા દ્વારા ગમરોળવામાં આવ્યું છે અને સુરેન્દ્રનગર જિલ્લામાં ધાંગધ્રા પંથકમાં પણ ભારે વરસાદથી railway station, bus stand, bus station, ધાંગધ્રાથી ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા લોકો માટે શ્રીરામ ભક્ત અન્નક્ષેત્રના સ્વયંસેવકો મોહિતભાઈ કંસારા, હિતેશભાઈ ચૌહાણ, વિરેન્દ્રસિંહ રાણા, ઉમંગ ઝાપડા, વિલિયમ રાજપૂત, કર્મશીભાઈ મેવાડા, લાલાભાઈ નવકાર, સ્ટુડિયો ફ્રેમ ગ્રુપ સહિત મિત્રમંડળ દ્વારા ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા લોકો અને રેલવે સ્ટેશન અને બસ સ્ટેશનમાં ફસાયેલા તમામ લોકોને રાત્રિ ભોજન અને પીવાના પાણીની વ્યવસ્થા કરી માનવ જાત માટે ઉમદા કાર્ય કર્યું છે.